ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ખોખરી ગામ ખાતે 5 વર્ષથી આંગણવાડી ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા હજુ સુધી સમારકામ કરવામાં આવેલ નથી, જેના કારણે વહીવટી તંત્રના માપે બાળકોના વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ આશા વર્કર ખોખરી ગામ છોડીને બિલમાળ ગામમાં રહેવાના કારણે ઇમરજન્સીના સમયે સંપર્ક કરવા મુશ્કેલી વેઠવાનો થતો નથી અને ગામની મહિલાઓ આંગણવાડી દ્વારા મળતા લાભોથી વંચિત રહી જતી હોય તેમ લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે ખોખરચોડ ગામના નાના ભૂલકાઓ આંગણવાડીના ખંડેર હાલતના લીધે ભાડાના મકાનમાં ભણવા મજબૂર બની ગયા છે. ત્યારે નાના ભૂલકાઓ તથા મહિલાઓને પૂરતી સુવિધા ન મળવાના કારણે લોકોમાં રોષનો માહોલ બનેલ છે. 5 વર્ષથી નાની ઉંમરના બાળકોના શિક્ષણ અને પોષણ કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્યમાં આંગણવાડી કેન્દ્ર ચલાવવામાં આવે છે. સરકાર દર વર્ષે બાળકોના વિકાસ માટે ફ્રૂટ મસમોટું બજેટ બહાર પડતી હોય છે, તેમ છતાં રાજ્યમાં અનેક આંગણવાડી કેન્દ્રમાં દુર્દશા જોવા મળી રહી છે. અને બીજી બાજુ શું સરકાર કુપોષણ દૂર કર્યાના આંકડાના ઊભા કરીને સબ સહી સલામત હોવાના દાવા કરી રહી છે. અને ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ખોખરી ગામે આંગણવાડીના અભાવને કારણે દેશનું કુમળું ભાવિ સરકારની બેદરકારીનો ભોગ બની રહ્યું છે. Okay, reporter Ramesh Mahala, Tehelka news, Dang.